ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ઈદ નિમિત્તે સ્નેહમિલનનું આયોજન આજરોજ ભીડ બજાર કમલાણી ફળિયા મધ્યે રાખવામાં આવ્યું હતું, જેમાં આજે સવારે ઈદ નમાજ અદા કર્યા બાદ આજે દરેક ભાઈ રોજા પૂરા કરી અને ઈદની ખુશી મનાવતો હોય છે, ત્યારે આજે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હિન્દુ મુસ્લિમ ભાઈ સાથે આજે એક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે વિનોદભાઈ ચાવડા, સાંસદ કચ્છ મોરબી, મિતભાઈ ઠક્કર, પ્રમુખ ભુજ શહેર ભાજપ દ્વારા શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ઇન્દ્રજીતસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, ધીરેનભાઈ લાલન, અનિલભાઈ છત્રાડા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સમાજના આગેવાનો અલી મામદ જત, હનીફભાઈ માંજોઠી, ફકીર મામદ કુંભાર, કાસમભાઈ કુંભાર, મુસ્તાક હિંગોરજા, મોહમ્મદ સિદ્દીક તેમજ જુણેજા જુમાભાઈ નોડે, અબ્દુલભાઈ રાયમા, જુસફભાઈ ચાકી, યુસુફભાઈ સોનારા, સાબિરભાઈ સોનારા, ઇમરાન પરમાર, ઇમ્તિયાઝ ખલીફા, મુસ્તકભાઈ, ભુજ શહેર ટ્રાફિક પીએસઆઈ પ્રજાપતિ સાહેબ, સી ટીમની બહેનો શીતલબેન, રમીલાબેન, ગાયત્રીબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. જેમનું સન્માન ટ્રસ્ટ વતી સોહેલ ચૌહાણ, ફેઝલ ચૌહાણ, શહેઝાદ ચૌહાણ, લતીફ મુસ્તફા, શકીલ, વસીમ, સૌરભ, સાહિલ આભાર દ્વારા કરવામાં આવેલ હતો. આભાર વિધિ ટ્રસ્ટના પ્રમુખ ઇમરાનભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી.
આજે રમઝાન મહિનો પૂર્ણ થતા એના બીજા દિવસે ઈદ ઉલ ફિત્રની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કમલાણી ફળિયા મધ્યે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા કરવામાં આવી હતી. રમઝાનનું ચાંદ દેખાતા સમગ્ર દેશની અંદર જ્યારે ઈદની ઉજવણી હર્ષોલ્લાસથી થતી હોય છે, ત્યારે ભુજની અંદર પણ અમે દર વર્ષે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઈદ નમાજ પૂરી પૂર્ણ થતા જે પણ ઈદ નમાજ પૂર્ણ કરીને જે પણ લોકો અહીંયાથી નીકળે છે એમના માટે ઠંડા પીણાની વ્યવસ્થા કરીએ છીએ અને ઈદની સ્નેહમિલનનું પણ આયોજન કરીએ છીએ, જેની અંદર રાજકીય, સામાજિક આગેવાન બધા અહીંયા ઉપસ્થિત રહે છે. ભીડના વેપારી મિત્રો પણ અમારી જોડે સાથે હોય છે અને બધાનું સન્માન કરી અને એક ઈદનું પ્રોગ્રામ અમે ઉજવતા હોઈએ છીએ દર વર્ષે. તો આ વર્ષે પણ ઈદની ઉજવણી અમે સારી રીતે ઉજવી હતી ને દરેક મહેમાનો અમારા પ્રોગ્રામની અંદર આવ્યા હતા. અમને એમનું સન્માન કર્યું એ બદલ અમને એક હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ.
પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ અને ભુજ શહેર પોલીસ સી ટીમ ના તમામ મુસ્લિમ ભાઈ બહેનોને ઈદ મુબારક. આજે ભીડનાકા મધ્યે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ ભુજ શહેર પોલીસને અહીંયા આમંત્રિત કર્યા અને અહીંયા અમે જોયું કે હિન્દુ મુસ્લિમ એકતા અહીં જાણવા મળી ને અહીં મીઠાઈ અને શરબતનું વિતરણ પણ કરવામાં આવેલું છે. તમામને ફરી ફરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.